અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘરે દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. આ પંક્તિ ખરેખર ગુજરાતના એવા દરેક વિદ્યાર્થીઓને સમર્પિત છે જે છેલ્લા ઘણા સમયથી સીસીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે. એમના માટે તો ન કોઈ તહેવાર છે તો ન તો કોઈ રવિવાર, એમના માટે કોઈ રજાનો સમય નથી. બસ રાત દિવસ સીસીની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને આ તૈયારી બાદ આજે સમયગાળો છે તેમની પરીક્ષાનો. તો ચાલો જાણીએ દરેક વિદ્યાર્થી પાસેથી કે તેમની પરીક્ષા કેવી રહી, તેમના પ્રત્યક્ષ અનુભવો જાણીએ, જેથી કરીને તેમના પ્રત્યક્ષ અનુભવો પરથી તમે પણ શીખી શકો કે તમારે કેવા પ્રકારની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. તો ચાલો જઈએ વિદ્યાર્થીઓ પાસે. જય હિન્દ મિત્રો, આજે સીસી પરીક્ષાનો ત્રીજો દિવસ છે. એની અંદર આજે આપણે બીજી શિફ્ટના મિત્રો પાસે જાણીએ કે તેમની પરીક્ષા કેવી રહી. શું નામ છે તમારું મિત્ર?
દેસાઈ સુનિલ.
કેવું રહ્યું તમારું પેપર આજનું?
એવરેજ સારું રહ્યું છે.
તમે કુલ કેટલા પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા છે?
પંચ્યાસી.
પંચ્યાસી પ્રશ્નો અટેમ્પ્ટ કર્યા છે. અને કુલ ચાર વિષયોમાંથી સૌથી અઘરો વિષય તમારા માટે કયો રહ્યો?
રિઝનિંગ.
રિઝનિંગ અઘરો રહ્યો. એનું કારણ જાણી શકું કેવા પ્રકારના પ્રશ્નો હતા?
ટાઈમ લેવા પ્રશ્નો હતા એના.
બિલકુલ. અને સરળ કયો વિષય રહ્યો?
ગુજરાતી.
ગુજરાતી. ગુજરાતીની અંદર બિલકુલ બિલકુલ.
ગુજરાતી ગ્રામર. ગુજરાતી ગ્રામર સહેલું પૂછ્યું હતું.
અને ઇંગ્લિશના કેવા પ્રશ્નો હતા?
એવરેજ સારા હતા.
ઘણા વિદ્યાર્થી મિત્રોને ફરિયાદ રહેતી હોય છે કે કોમ્પ્રિહેન્શન ખૂબ લાંબુ પૂછે છે, તો આજની શિફ્ટમાં પણ એ તકલીફ જોવા મળી હતી?
હા, જોવા મળી હતી.
અને ગણિતમાં વધારે ગણતરી પ્રકાર કરવા પડે એવા પ્રકારના દાખલા જોવા મળ્યા છે આજે પણ?
ના, ઓછા.
ઓવરઓલ તમારે આ પેપર કેવું હોય કે આગળના વિદ્યાર્થીઓએ કયા પ્રકારની રણનીતિ રાખવી જોઈએ, તો તમે શું સંદેશ આપવા માંગશો?
રિઝનિંગ ઉપર વધારે ધ્યાન આપવું.
રિઝનિંગ ઉપર વધારે ધ્યાન આપવું. અને તમે સૌથી પહેલાં કયો વિષય અટેમ્પ્ટ કર્યો હતો
ઇંગ્લિશ ગ્રામર.
અને તમે કેટલા સમયથી આ સીસી પ્રિલિમની તૈયારી કરી રહ્યા છો?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિના. ઓકે, તો આ વિદ્યાર્થી આપણે સરસ મજાનો રિવ્યૂ આપ્યો છે, એમની શિફ્ટનો એમનો કેવો અનુભવ રહ્યો. તો આપણે મિત્રને એક પુસ્તક આપીએ છીએ જેથી કરીને એમની આગળની પરીક્ષામાં એમને ખૂબ ઉપયોગી સાબિત થાય. જય હિન્દ મિત્રો, આજે સીસી prelim પરીક્ષાનો ત્રીજો દિવસ છે અને એમાં બીજા શિફ્ટમાં ઘણા મિત્રો પરીક્ષા આપી રહ્યા છે. તો ચાલો જાણીએ વિદ્યાર્થીઓના પ્રત્યક્ષ અનુભવ કે તેમના પેપર કેવા રહ્યા. શું નામ છે તમારું બેન?
ઠક્કર કોમલબેન.
કેવું રહ્યું તમારું આજનું પેપર?
એવરેજ.
કુલ કેટલા પ્રશ્નો તમે અટેમ્પ્ટ કર્યા છે?
Sixty five.
Sixty five. સૌથી અઘરો વિષય તમારા માટે કયો રહ્યો આજના શિફ્ટમાં?
Maths and reasoning something.
Maths અને રિઝનિંગ. મેથ્સમાં શું વધારે પડતી ગણતરીવાળા પ્રશ્નો જોવા મળ્યા હતા?
હા, મેથ્સમાં જો રિઝનિંગમાં બી બહુ ટાઈમ માગી લેવું હતું અતિશય.
રિઝનિંગમાં આપણે જેને નોન વર્બલ કહીએ છીએ આકૃતિવાળા પ્રશ્નો વધારે જોવા મળે આજની શિફ્ટમાં પણ?
હા, વધારે જોવા મળ્યા.
આશરે કેટલા પ્રશ્નો હતા નોન વર્બલના?
ફાઇવ સિક્સ અપ છે.
એટલે સિક્સ અરાઉન્ડ જેવા પ્રશ્નો જોવા મળ્યા છે. અને ગુજરાતી અને અંગ્રેજી બેમાંથી તમને કયો વિષય સરળ લાગ્યો?
ગુજરાતી.
અંગ્રેજી જે અઘરું લાગી રહ્યું છે એ પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે? કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ રહ્યા છે?
પ્રશ્નો બહુ ડિફિકલ્ટ હોય છે કે આમ જે કોમ્પ્રિહેન્શન્સનું છે ને એના કારણે બહુ સ્ક્રોલ કરવામાં ટાઈમ જાય છે અને જે ક્વેશ્ચન આખો આપણે પેરેગ્રાફ વાંચીએ, જ્યાં સુધી નીચે સ્ક્રોલ કરીએ તો જવાબ આપણને ગોતવા મુશ્કેલ પડી જતી હોય છે.
બિલકુલ, એટલે કોમ્પ્રિહેન્શન અઘરું રહી રહ્યું છે. ઓકે, અને તમારી સ્ટ્રેટેજી શું રહી હતી? તમે સૌથી પહેલાં કયો વિષય અટેમ્પ્ટ કર્યો હતો?
રિઝનિંગ કરે તો લાસ્ટ, પછી ગુજરાતી ડાયરેક્ટલી.
હવે આગળની શિફ્ટના જે મિત્રો છે, તમે એમને એક સંદેશ આપવા માંગતા હો તમારી અનુભવના આધારે, તો તમે શું કહેવા માંગશો?
પહેલાં જો આપણને ફાવતું તો પહેલાં ટાઈમ કોઈ રિઝનિંગમાં વેસ્ટ નહીં કરવાનો. પહેલાં ગુજરાતીની ઇંગ્લિશ જો આપણે પરફેક્ટ હોય તો પહેલાં એના આપણે પૂરી દેવા અને પછી રિઝનિંગમાં ટાઈમ આપવો, કારણ કે તે છૂટી ના જાય.
બેને સરસ મજાનો રિવ્યૂ આપ્યો છે, તો બેનને એક આપણે સરસ મજાના પુસ્તક આપીને એમને પ્રોત્સાહિત કરીએ છીએ, જેથી આગળની પરીક્ષાઓમાં તે વધારે સારું પરફોર્મ કરી શકે. તો સીસી ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાઓમાં તમે સફળ થાઓ તેવી પ્રભુ પાસે પ્રાર્થના અને તમને શુભેચ્છા. Thank you. જય હિન્દ મિત્રો, આજે cce prelim પરીક્ષાનો ત્રીજો દિવસ છે. એમાં આપણી આજે બીજી શિફ્ટ છે, બપોરે બારથી કરીને એકની. એમાં ઘણા બધા મિત્રોએ પરીક્ષા આપી છે, તો જાણીએ ચાલો વિદ્યાર્થીઓના પ્રત્યક્ષ અનુભવ. શું નામ છે તમારું મિત્ર?
કુલદીપ ચાવડા.
કેવું રે મિત્ર તમારું આજનું પેપર?
બહુ જ સરસ.
કેટલા પ્રશ્નો તમે ટોટલ અટેમ્પ્ટ કર્યા છે?
Sixty seven.
Sixty seven. એમાં તમને તમારી એક્યુરેસી શું લાગે છે?
ગુજરાતીમાં સો ટકા.
ગુજરાતીમાં સો ટકા. અને ઘણા મિત્રોની ફરિયાદ રહે છે કે ગુજરાતી કરતાં અંગ્રેજી થોડું અઘરું હોય છે, તો તમારો શું અનુભવ છે આ બાબતે?
ના, અઘરું તો નથી લાગ્યું, પણ કોમ્પ્રિહેન્શનમાં ટાઈમ બગાડ્યો નથી. એના કરતાં બીજા રિઝનિંગના પ્રશ્નો જલ્દી ટ્રાય કર્યા.
એટલે તમારો અનુભવ એવું કહે છે કે કોમ્પ્રિહેન્શન એક ટાઈમે સ્કીપ કરવું હોય તો કરી શકાય અને રિઝનિંગ પર વધારે ફોકસ કરી શકાય.
હા, ચોક્કસ.
અને રિઝનિંગમાં કેવા પ્રકારના પ્રશ્નો આજે વધારે જોવા મળ્યા હતા?
મિરરવાળા.
મિરર ઇમેજ, વોટર ઇમેજ ટાઈપના, એટલે નોન વર્બલના પ્રશ્નો સારા એવા જોવા મળે છે.
હા,
અને તમારું ગણિતનો જે વિભાગ હતો ત્રીસ દાખલાઓનો, એની અંદર તમારો અનુભવ શું કહે છે?
સારો રહ્યો.
અને
એવું કહેવું છે કે ગણિત કરતાં રિઝનિંગમાં વધારે ભાર આપવો જોઈએ. એ જલ્દી
એટલે શરૂઆત રિઝનિંગથી કરવી જોઈએ.
શરૂઆત રિઝનિંગથી કરીએ તો એમાં જલ્દી ફાવટ આવે છે.
અને તમે ચાર વિષયોમાં તમારે સ્ટ્રેટેજી શું રાખી હતી? સૌથી પહેલો કયો વિષય અટેમ્પ્ટ કર્યો હતો?
સૌથી પહેલાં ગુજરાતી, પછી ઇંગ્લિશ, પછી મેથ્સ કર્યું, તો પણ મારે એના બદલે રિઝનિંગ કરવું જોઈએ એવું લાગે છે.
અચ્છા, એટલે તમે એક આ ભૂલ કરી એવું તમને લાગી રહ્યું છે કે મેથ્સની જગ્યાએ રિઝનિંગથી શરૂઆત કરવી જોઈએ હતી, બરાબર છે. અને બીજું મિત્રો કે જે જનરલી મિત્રો એવું કહેતા હોય છે કે ગુજરાતી અને અંગ્રેજીથી શરૂઆત કરવી જોઈએ, તો એના માટે કેટલો સમય આપણે ફાળવવો જોઈએ?
શરૂઆતનો સમય ગુજરાતીમાં આપવો આપવો જોઈએ, કારણ કે ગુજરાતી ફટાફટ થઈ જતું હોય છે, અને ત્યાર પછી ઇંગ્લિશમાં આપવો જોઈએ.
એટલે આશરે દસ મિનિટની આસપાસ આ બંને વિષય પૂરા થઈ જવા જોઈએ એવું માનવું છે તમારું?
હા, દસથી બાર મિનિટની અંદર થઈ જવા જોઈએ.
બિલકુલ. અને હવે તમે એ જણાવો કે તમે કેટલા સમયથી cce prelim માટે તૈયારી કરી રહ્યા છો?
હું તો આમ તો જોબ ચાલુ છે, જોબની સાથે તૈયારી કરતો હતો, પણ છેલ્લા બાર બાર મહિનાથી તૈયારી કરતો હતો.
એટલે દરરોજનું તમે મિનિમમ કેટલા કલાક વાંચન રાખતા હતા સીસી માટે થઈને?
ત્રણથી ચાર કલાક.
ત્રણથી ચાર કલાક.
અ, તમે એક મને ઓનેસ્ટ રિવ્યુ આપજો કે તમે આ પેપર આપીને આવ્યા છો તો તમને સંતોષ થયો છે કે નહીં તમારી મહેનત પ્રમાણે, કે પછી એવું છે કે મહેનત કરીએ તે પ્રમાણે કદાચ રિઝલ્ટ નહીં આવે?
ના, મહેનત કરીએ એ પ્રમાણે સંતોષ છે.
સંતોષ છે.
હા.
ઓકે, સરસ મિત્ર. તો મિત્રએ બહુ મસ્ત મજાનો રિવ્યુ આપ્યો છે. મિત્રને આપણે એક સરસ મજાના પુસ્તકની ભેટ આપીએ છીએ, જેથી કરીને આગળની સીસી ગ્રુપ એ બી હોય કે પીએસઆઈ કોન્સ્ટેબલ જેવી પરીક્ષામાં તેમને ઉપયોગી સાબિત થઈ શકે. સીસી ગ્રુપ એ ગ્રુપ બીની પરીક્ષામાં તમે સફળ થાવ અને આવી જ મહેનત કરતા રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના અને તમને શુભેચ્છાઓ. મિત્રો, બે હજાર ચોવીસનું વર્ષ એ સરકારી નોકરી મેળવવા માટે સુવર્ણ વર્ષ છે. અત્યારે સીસીની પરીક્ષાઓ તો ચાલી જ રહી છે, પરંતુ એની સાથે સાથે ટૂંક સમયમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ જેવી પરીક્ષાઓનું પણ આયોજન થશે, તો તમારે મહેનત કરતી રહેવાની છે. બાકી આ લિફ્ટના દરવાજાની જેમ તમારા માટે જે સરકારી નોકરી મેળવવાનો દરવાજો ઓપન થયો છે એ પણ બંધ થઈ જશે. શું કહેવું પંકજભાઈ?
સો એ સો ટકા.
અને આ મિત્રો, એક વાત કહેતા તો ભૂલી જ ગયો, આ તકના દરવાજા ખુલ્લા રાખવા છે, સખત મહેનત કરવી છે તો book bird academy સાથે જોડાઈ જાઓ. Book bird એકેડેમીની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. પંકજભાઈ, તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી કે નહીં?
ક્યારની એ.
તો બસ તમારે પણ આ જ રીતે આ તકના દરવાજા ખુલ્લા રાખવાના છે, સખત મહેનત કરવાની છે. જય હિન્દ, જય ભારત.